તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વ્લોગ વિડીયોમાં. તો આજે વરસાદ આવે એવું લાગે છે, વરસાદનું વાતાવરણ થયું છે એમ. વાદળો કેવો થયો છે જુઓ તમે, વરસાદ આવે એવું લાગે છે. વાદળ ઉપરથી જ ખબર પડી જાય છે કે આજ વરસાદ આવવાનો. અને સમાચાર પણ તમે જોતા હશો, સમાચારમાં પણ ખબર પડતી હશે. આ લેબડો કેવો હાલી રહ્યો છે, વાયરો ખૂબ આવે છે ઠંડો ઠંડો. તો મિત્રો રાતે રાતે આ મેં ગાજવા પણ મળ્યો છે, તમે અવાજ સંભળાતો હશે. જો ઘણઘડા બોલાઈ રહ્યો છે. હવે મેં ગાજે છે તો લગભગ આજે આવશે જ એકસો ને એક ટકા. તો મિત્રો બાજરી તમારે લીધા વગર હોય તો કહણ બીજા ભેગા કર્યા વગર બાકી હોય તો કહણ ભેગા કરી નાખજો અને તાપડું બીજું માથે ઢોચી નાખજો તો કોની પલળે, નકે આજ તો મેં બધું પલાળવાનું છે. આગાહી હોય એ પ્રમાણે મેં તો આવે જ છે. અંબાલાલ કોઈ દી ખોટું બોલતા નથી, જે બોલે એ હાસું જ પડે. મેં આવ્યો વગર રહેતો નથી, એટલે કોઈને કોઈ કહણ બીજો લણા વગર હોય તો જે હોય બાકી હોય એ બધું કરી દેવાનું અને બધું પૂરું કરી નાખવાનું.